પારડી પાલિકાના ચેકિંગ દરમિયાન ફ્રૂટવાળો લારી ઊંધી કરી ફરાર થયો. ભાગી છૂટેલા લારી ધારકને શોધી કાઢી પાલિકાએ દંડ વસૂલ્યો. સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત સ્વચ્છતા હી સેવાની ઝુંબેશ સમગ્ર ગુજરાતમાં તારીખ સત્તર ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલી રહી છે, ત્યારે આ સૂચનાને લઈ પારડી પાલિકાની ટીમ સિંગલ યુઝ પ્લાસ્ટિક ચેકિંગની કામગીરીમાં જોતરાઈ હતી. આ દરમિયાન બજારમાં કેલિડોનિયા બિલ્ડિંગ પાસે પાલિકાની ટીમે એક ફ્રૂટ લારી ધારકને પ્લાસ્ટિક થેલી સાથે પકડ્યો હતો, જેથી થેલી કબજે લઈ તેને દંડ ભરવાનું જણાવતા જ લારી ધારકે ફ્રૂટની લારીને આખી ઊંધી વાળી દીધી હતી. જે દ્રશ્યો જોઈ પાલિકાના કર્મચારીઓ પણ અચંબામાં પડી ગયા હતા. જે બાદ લારી ધારક ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને આ લારી ધારક સામે શું કાર્યવાહી કરવી તેવી એક સમયે મૂંઝવણ પણ ઊભી થઈ હતી. અંતે પાલિકાએ આ લારી ધારકને શોધી કાઢી પ્લાસ્ટિક થેલીના બદલ દંડ ફટકાર્યો હતો. ત્યારે પાલિકાને ચેકિંગ દરમિયાન અલગ જ પ્રકારનો કડવો અનુભવ થયો હતો અને ફરી પાલિકાએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા લોકોને અપીલ કરી છે. તો અત્રે ઉલ્લેખનીય છે કે લારી ધારક નશામાં હોવાથી લારી ઊંધી કરી ભાગ્યો હોવાનું પણ ઘટના સ્થળે જાણવા મળ્યું હતું.
આજે સ્વચ્છતા હી સેવા મિશન અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિક અમે બંધ કરવા માટે ગયા હતા, જે અંતર્ગત એક લારીવાળા ભાઈ ફ્રૂટની, જેઓ પાસે પ્લાસ્ટિકની થેલી હતી, સિંગલ યુઝ પ્લાસ્ટિક, તેમને મેં કીધું કે તમે દંડ ભરી દો. એ ભાઈએ દંડ ભરવા ના પાડી દંડ ભરવા ના પાડી ને અમારી ટીમ સાથે ગેરવર્તન કર્યું. પછી એમણે જાતે પોતે લારી ઊંધી કરી દીધી. આ કામગીરી સરકારની સૂચના મુજબ તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર ત્રેવીસ ડિસેમ્બર સુધી કામગીરી ચાલુ છે. અગાઉ અમારા જે નગરપાલિકાના ટેમ્પા ફરે છે ને, એમાં અમે અગાઉ કીધું હતું અને એલાઉન્સ બી કરાવ્યું હતું કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વેચવાનું બંધ કરો, વાપરવાનું બંધ કરો, એ રીતના અમે કીધું હતું. અને રિક્ષા પણ ફરાવી હતી અમે અને બોર્ડ બી મારેલા છે નગરપાલિકા વિસ્તારમાં. આજે ફરી એવી અપીલ કરું છું કે સરકારની સૂચના મુજબ સિંગલ યુઝ પ્લાસ્ટિક બંધ કરો, જેથી કરીને અમારે દંડનીય કાર્યવાહી કરવા માટે નહીં આવવું પડે.